અનુસૂચિત જાતિ અને જનજાતિમાં અનામતના ક્રિમીલેયર અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે દેશભરમાં વિવિધ સંગઠનો દ્વારા આજે ભારત બંધનું આહવાન કર્યું છે. ત્યારે ભારત બંધને લઈને ગુજરાતમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે, કઈ જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દલિત અને આદિવાસી સંગઠનોએ દેશભરમાં આજે 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું આહવાન કર્યું છે. આ આંદોલન મુખ્ય રીતે હાલમાં જ સુપ્રીમ કોર્ટે આપેલા એક ચુકાદા વિરુદ્ધ છે. SC ST અનામતમાં ક્રિમીલેયર લાગુ કરવાનો વિરોધ થઈ રહ્યો છે. સંગઠનોનું માનવું છે કે આ નિર્ણય એસસી અને એસટી અને ઓબીસીના અનામત પર જોખમ ઊભું કરે છે. આ સંગઠન માને છે કે આ નિર્ણય સામાજિક ન્યાયના સિદ્ધાંત વિરુદ્ધ છે. હવે આ ભારત બંધની ગુજરાતમાં કેટલી અસર પડી છે તેની વાત કરીએ તો સવારના 10 વાગ્યા સુધીમાં સાબરકાંઠાનું વિજયનગર અને અરવલ્લીનું ભિલોડા સ્વયંભૂ બંધ જોવા મળ્યું હતું. જ્યારે sc st સમાજની વસ્તી ધરાવતા નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલમાં બજારો ક્યાંક ખુલ્લી તો ક્યાંક બંધ જોવા મળી હતી. આ સિવાય વલસાડ, દાહોદ, નવસારી, ડાંગ સહિતના અન્ય જિલ્લામાં પણ બજાર કોઈક જગ્યાએ ખુલ્લી તો કોઈક જગ્યાએ બંધ જોવા મળી હતી. દાંતા તાલુકાના અનેક ગામોમાં આજે એસટી અને એસસી સમાજ દ્વારા ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે તેને સમર્થન આપવામાં આવ્યું હતું. ઈડરમાં પણ sc st સમાજના સંગઠનોએ રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. તો રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં બંધના એલાનને સફળ બનાવવા આદિવાસી સહિતના તમામ સંગઠનો દ્વારા જાહેરમાં બોર્ડ લગાવવામાં આવ્યા હતા અને સંગઠનો સાથે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના અન્ય રાજકીય પાર્ટીઓ પણ બંધના એલાનમાં જોડાશે. બંધના એલાનને લઈને નર્મદા જિલ્લા પોલીસ પણ એલર્ટ થઈ છે અને બંદોબસ્ત ગોઠવી દીધો છે. ભારત બંધના એલાનને લઈને વઢવાણ ગણપતિ ફાટક પાસે ટ્રેનને રોકવામાં આવી હતી. સાથે જ ટ્રેનના પાટા પર ઊભા રહીને વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આદિવાસી વિસ્તારની વાત કરીએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં લોકોએ સ્વયંભૂ દુકાનો બંધ રાખીને ભારત બંધને સમર્થન આપ્યું હતું. બજારમાં મોટાભાગની દુકાનો બંધ રહેતા ડેડિયાપાડાની બજારમાં સવારથી જ સન્નાટો છવાઈ ગયો હતો.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની 7 જજોની બેન્ચ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમીલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે. ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે.
આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ 341, 342 મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે. ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું. અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને રસ્તો રોકીને વિરોધ નોંધાવ્યો હતો. અમદાવાદમાં દલિત પ્રભુત્વ ગણાતા વિસ્તારોમાં ભારત બંધની અસર જોવા મળી રહી છે, તો બાકીના અન્ય વિસ્તારોમાં રાબેતા મુજબ જનજીવન ચાલુ છે. તો બીજી તરફ વડગામના ધારાસભ્ય jignesh mevani આ અંગે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળો.
સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન અને ટેકો આપું છું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું. આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે. અગાઉ 2004માં સબ કેટેગરાઇઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એના આખું ઉલટફેર કરી નાખ્યું. એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદબાતલ ઠેરવવામાં આવે. આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરામાં રહીને શાંતિપૂર્વક રીતે ભારત બંધમાં જોડાશો એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. પણ સાથોસાથ એ પણ કહેવા માંગુ છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેટા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે. સરકાર અને ન્યાયતંત્ર જેવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત, અતિ વંચિત, અતિ શોષિત છે, તો એના માટે જમીન સુધારણાના કાર્યક્રમો થઈ શકે, શિક્ષણ, આરોગ્ય, રોજગારની બીજી એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યવસ્થાઓ એમના માટે વિચારી શકાય, બજેટમાં વધારે એલોકેશન કરી શકાય. સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે વિચારવું જોઈએ, પણ એ થતું નથી. અને સમાજ તરીકે આપણે પણ વિચારવું જોઈએ કે દલિતોની અંદર આપણા જ આ ભાઈઓ આપણી તુલનામાં વધારે કેમ વંચિત રહ્યા છે, આપણું એમની સાથેનું વર્તન કેવું છે, આપણે એમની સાથે ભેદભાવ કરીએ છીએ કે કેમ, આપણે જે ટેનામેન્ટ ફ્લેટ સોસાયટીઓ બનાવીએ છીએ એમાં એમને રહેવાની અનુકૂળતા કરી આપીએ છીએ, એમને રહેવા માટે ઘર આપીએ છીએ કે કેમ, આપણા પણ એ પ્રશ્નો છે. આનો પણ આવનારા દિવસોમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. પણ હાલ પૂરતું હું આ ભારત બંધના કોલને સમર્થન આપું છું. બધા જ લોકો શાંતિપૂર્વક રીતે આવતીકાલે બંધ કોલમાં જોડાઈશું.
આજે ભારત બંધના એલાનને લઈને ગુજરાતમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની તમામ અપડેટ જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.